Sneh Na Spandan, Sneh Na Spandan.
નાતાલઋતુનો મંગળવાર. ધર્મસભા આજે સંત બાસિલ અને સંત ગ્રેગોરનું પર્વ ઉજવે છે. સંત યોહાનકૃત શુભ સંદેશના પહેલા અધ્યાયના વચનો 19થી 28માં સ્નાન સંસ્કારક યોહાનની સાક્ષી સાંભળીએ.
યોહાનની સાક્ષી આ રહી. જ્યારે યહૂદીઓએ યરૂશાલેમમાંથી પુરોહિતોને અને પુરોહિત સહાયકોને તમે કોણ છો એમ પૂછવા તેમની પાસે મોકલ્યા, ત્યારે તેમણે કબૂલ કર્યું, ચોખ્ખે ચોખ્ખું કબૂલ કર્યું કે
હું ખ્રિસ્ત નથી.
તે લોકોએ પૂછ્યું,
તો તમે કોણ છો? એલિયા છો?
ત્યારે તેમણે કહ્યું,
ના.
તો જેનું આગમન થવાનું છે તે પૈગંબર છો?
તેમણે જવાબ આપ્યો,
ના.
એટલે તે લોકોએ તેમને કહ્યું,
તો તમે છો કોણ? જવાબ આપો, જેથી અમને જેમણે મોકલ્યા છે તેમને અમે જણાવીએ. તમારા પોતા વિશે તમે શું કહો છો?
તેમણે પૈગંબર યશાયાના શબ્દોમાં કહ્યું,
હું તો પ્રભુના રસ્તા સીધા કરો એવું અરણ્યમાં પોકારનારનો અવાજ છું.
આવેલા માણસોમાં કેટલાક ફરોશીઓ હતા. તેમણે યોહાનને પૂછ્યું,
જો તમે ખ્રિસ્ત પણ નથી, એલિયા પણ નથી, તેમ પૈગંબર પણ નથી, તો પછી તમે સ્નાન સંસ્કાર કેમ કરાવો છો?
યોહાને તેમને જવાબ આપ્યો,
હું પાણીથી સ્નાન સંસ્કાર કરાવું છું, પણ તમારી વચ્ચે એક જણ એવો છે જેને તમે ઓળખતા નથી. તે મારી પાછળ આવનાર છે અને હું તો તેના પગરખાની વાદરી છોડવાને પણ લાયક નથી.
યર્દનને સામે પાર આવેલા બેથાનિયામાં યોહાન સ્નાન સંસ્કાર કરાવતા હતા ત્યાં આ બન્યું.
Sneh Na Spandan, Spandan.
યર્દન નદીને પૂર્વ કિનારે બેથાનિયા નામનું સ્થળ હતું, જે મૃત્યુમાંથી ફરીથી બેઠો કરવામાં આવેલા લાઝરસનું ગામ નથી. સ્નાન સંસ્કારક યોહાન આ સ્થળે પોતાના પરિપ્રેક્ષ્યમાં ઈસુનું નામ લીધા વગર ઈસુ વિશે સાક્ષી પૂરે છે.
સ્નાન સંસ્કારક યોહાન ખ્રિસ્ત નથી. એનો અર્થ એ થયો કે ઈસુ એ ખ્રિસ્ત છે. ખ્રિસ્ત એટલે અભિષિક્ત, પ્રભુ તરફથી મોકલવામાં આવેલા. સ્નાન સંસ્કારક યોહાન અવાજ છે, અવાજ કરનાર નથી. એનો અર્થ એ થયો કે કાર્ય કરનાર ઈસુ છે. સ્નાન સંસ્કારક યોહાન તો કાર્ય કરવા માટે જગ્યા તૈયાર કરનાર છે. ક્રિકેટની ભાષામાં કહીએ તો બેટિંગ કરનાર ઈસુ છે. સ્નાન સંસ્કારક યોહાન પીચ તૈયાર કરનાર છે. સ્નાન સંસ્કારક યોહાન તો પાણીથી સ્નાન સંસ્કાર કરાવે છે. એનો અર્થ એ થયો કે ઈસુ આનાથી મોટો સ્નાન સંસ્કાર કરાવશે. સ્નાન સંસ્કારક યોહાનની પૂછપરછ કરનારા ઈસુને ઓળખતા નથી. તેઓ સ્નાન સંસ્કારક યોહાનને મહાન માની બેઠા છે. સ્નાન સંસ્કારક યોહાન તેઓને ઈસુની મહાનતા જણાવે છે. ઈસુ તો માલિક છે. આ માલિકના ગુલામ થવાની લાયકાત સ્નાન સંસ્કારક યોહાન ધરાવતા નથી એવી સાક્ષી પૂરે છે. સ્નાન સંસ્કારક યોહાનની નમ્રતા અને ઈસુની મહાનતા એકમેકના પૂરક છે અને આપણે માટે બંને અનુકરણ કરવા લાયક આદર્શ છે.
ઈસુ મારો લાડકવાયો, દેવનો દીધેલ છે. વાયરા ધીમે વીજળો ઢાળો, એ નીંદમાં પોઢેલ છે. ઈસુ મારો લાડકવાયો, ઈસુ મારો લાડકવાયો, દેવનો દીધેલ છે. વાયરા ધીમે વીજળો ઢાળો, એ નીંદમાં પોઢેલ છે. ઈસુ મારો લાડકવાયો.
તેજ ભરીને વગડો ઊભો બળતાલો બાંધુ, ઝાકળ ઘાસમાં રમતું પ્રેમનું ખીલું રૂ. તેજ ભરીને વગડો ઊભો પડતાલો બાંધુ, ઝાકળ ભીના ઘાસમાં રમતું પ્રેમનું ખીલ્યું રૂ. એંધાણી એની પૂરબ માહી તારલો ઉગેલ છે, ઈસુ મારો લાડકવાયો.
ઈસુ મારો લાડકવાયો, દેવનો દીધેલ છે. વાયરા ધીમે વીજળો ઢાળો એ નીંદમાં પોઢેલ છે. ઈસુ મારો લાડકવાયો.
દૂતો કેરા કંઠે આજે નભમાં ગુંજે ગાન, ધરતી ગગન પવન ઉપવન તમારા બોલે તાન. દૂતો કેરા કંઠે આજે નભમાં ગુંજે ગાન, ધરતી ગગન પવન ઉપવન તમારા બોલે તાન. પાવન પંથની કેડી એણે જગને ચીંધેલ છે, ઈસુ મારો લાડકવાયો.
ઈસુ મારો લાડકવાયો, દેવનો દીધેલ છે. વાયરા ધીમે વીજળો ઢાળો એ નીંદમાં પોઢેલ છે. ઈસુ મારો લાડકવાયો.
માને હૈયે હેત છલકતા હસતો ગોરો બાળ, મોટો થઈને માથે લેશે આપણ સૌના પાપ. માને હૈયે હેત છલકતા હસતો ગોરો બાળ, મોટો થઈને માથે લેશે આપણ સૌના પાપ. મમતા કેરો આંસુ માની આંખમાંથી જેલ છે, ઈસુ મારો લાડકવાયો.
ઈસુ મારો લાડકવાયો, દેવનો દીધેલ છે. વાયરા ધીમે વીજળો ઢાળો એ નીંદમાં પોઢેલ છે. ઈસુ મારો લાડકવાયો.